નમસ્કાર મિત્રો, ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર એટલે કે GCERT દ્વારા CET પરીક્ષા માટે પ્રશ્ન બેંક છે એ તૈયાર કરવામાં આવી છે. આ પ્રશ્ન બેંકમાં સૌપ્રથમ આપણે પર્યાવરણ વિષયની પ્રશ્ન બેંક વિશે જાણીએ, જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે એ જમીન અને પાણી બંને જગ્યાએ રહી શકે તેવું પ્રાણી કયું છે? તો એમાં ચાર ઓપ્શન આપવામાં આવ્યા છે: માણસ, દેડકો, માછલી અને ખિસકોલી. તો આમાંથી માણસ, માછલી અને ખિસકોલી કોઈ પણ જમીન અથવા તો પાણી બેમાંથી એક જ જગ્યાએ રહી શકે છે, જ્યારે દેડકો છે તે બંને જગ્યાએ રહી શકે, માટે આપણો જવાબ છે એ બી ગણાય. એવી જ રીતે બીજો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું સાચું નથી? તો કરચલો છે એની સામે પાણી લખેલું છે, ઉંદર છે એની સામે દર લખેલું છે, ચકલી છે એની સામે માળો લખેલો છે. આ ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે ઓપ્શનની અંદર પ્રાણીની સામે તેમના રહેઠાણો આપવામાં આવ્યા છે, પરંતુ આ ત્રણે ત્રણ જે રહેઠાણો છે તે જે પ્રાણીનું નામ આપેલું છે તેને બંધ બેસતા આવે છે. જ્યારે પ્રશ્નની અંદર પૂછવામાં આવેલું છે કે નીચેનામાંથી કયું સાચું નથી. જો અહીં પ્રશ્ન છે એ વિદ્યાર્થીઓને સમજવા જેવો જરૂરી છે. ઘણી વખત વિદ્યાર્થીઓ છે સાચું નથી એવું પૂછવામાં આવ્યું છે અને સાચું છે એવું માની અને ખોટો જવાબ લખીને આવે છે. એટલે માટે જ્યારે જવાબ લખો ત્યારે ધીરજતાથી પ્રશ્નને હરખો સમજી અને ત્યાર પછી જ તમારો જવાબ છે એ રાઇટ ડાઉન કરવાનો છે. હવે તો અહીં ત્રણ ઓપ્શન આપેલા છે, એમાંથી આ ત્રણ એક ઓપ્શન આવતા નથી, કેમ કે એ બંધ બેસે છે. કરચલો પાણીમાં રહે છે, ઉંદર દરમાં રહે છે અને ચકલી છે એ માળામાં રહે છે. પરંતુ વાંદરો છે એ ગુફામાં રહેતો નથી, વાંદરો છે એ ઝાડ પર રહે છે. માટે આપણો જવાબ છે એ ડી, વાંદરો ગુફા એ જોડકું આવે છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો ત્રીજો પ્રશ્ન એવો છે કે હું દિવાલ પર ઝાડુ બનાવું છું અને શિકાર પકડું છું. તો જો ઝાડુ બનાવે છે એવું કોઈ જીવજંતુ અથવા તો પ્રાણી છે એ કરોળિયો છે, માટે આપણો જવાબ સી, કરોળિયો આવે. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ તો કૂદકા મારીને ચાલતું પ્રાણી કયું છે? તેમાં ગાય, ઉંદર, સાપ અને સસલું આટલા જવાબો આપ્યા છે, જેમાંથી સાપ છે એ પેટે સરકીને ચાલે છે, ઉંદર છે એ કૂદકા મારે છે, પરંતુ તેમની ચાલવાની ગતિથી જ જે એમની કુદરતી જે ચાલ છે તે ચાલવાની રીત છે, કૂદકાની નથી. એવી જ રીતે ગાય છે એ પણ ચાલે જ છે. માટે કૂદકા મારીને જો કોઈ ચાલતું પ્રાણી હોય તો એ સસલું છે. માટે આપણો જવાબ છે એ ચારમાં બી આવશે.
એવી જ રીતે પેટ ઘસડીને ચાલી શકે તે પ્રાણી નીચેનામાંથી કયું છે? તો જેમાં ગરોળી છે એ પેટ ઘસડીને ચાલે છે, બાકીના માછલી છે તે પાણીની અંદર છે રહે છે, એટલે પેટ ઘસડીને ચાલવાનો કોઈ સવાલ ઊભો થતો નથી. એવી રીતે દેડકો છે તે કૂદકા મારીને ચાલે છે અને ખિસકોલી છે તે ઝાડ પર રહે છે અને તે કંઈ પેટ ઘસડીને ચાલતી નથી. માટે આપણો જવાબ 5માં એ આવશે. પછીનો પ્રશ્ન છે કે દેડકા માટે કયું સાચું નથી? તો દેડકા માટે ઓપ્શન વિચારવાના રહે તો કયું સાચું નથી એવું ફરીથી અહીં પૂછવામાં આવ્યું છે. આવા જ્યારે પ્રશ્નો છે તો તમારે ધ્યાનમાં લઈ અને સમજી વિચારીને જ જવાબ દેવાના છે, ભૂલ ન થાય તેની ખાસ કાળજી રાખવાની છે. હવે નથી સાચું દેડકા માટે, તો એક તો પાણીમાં રહે છે એ બાબત દેડકાને લાગુ પડે છે, એટલે કે એ સાચું છે. ત્યારબાદ જમીન પર રહે છે, દેડકો પાણી અને જમીનમાં બંને જગ્યાએ રહે છે, માટે આ ઓપ્શન, આ વિકલ્પ પણ સાચો છે. દેડકો કૂદકા મારીને ચાલે છે, આ વિકલ્પ પણ સાચો છે. તો દેડકો જે છે એ ત્રણે ત્રણ વિકલ્પ એના આપેલા છે, પાણીમાં રહે છે, જમીન પર રહે છે અને કૂદકા મારીને ચાલે છે. ત્રણે ત્રણ ઓપ્શન સાચા છે. સાચું નથી એવો ઓપ્શન છે તો દરમાં રહે છે એ ઓપ્શન સાચો નથી એ આવે, માટે આપણો જવાબ છે એ સી આવશે. ત્યારબાદ સાતમો પ્રશ્ન આપણે જોઈએ, નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ પર રહે છે? જેમાં ઓપ્શનમાં આપેલા છે હરણ, ઘોડો, સિંહ, આટલા ઓપ્શન આપ્યા છે. એ ત્રણે ત્રણ ઓપ્શન છે એ ખોટા છે, કારણ કે હરણ, ઘોડો અને સિંહ એ જમીન પર વસવાટ કરે છે. વૃક્ષ પર જો વસવાટ કરતું હોય એવું પ્રાણી હોય તો એ વાંદરો છે, માટે આપણો જવાબ સાતમાં બી આવશે. આઠમો પ્રશ્ન છે, પેટે સરકીને ચાલનાર પ્રાણી કયું છે? તો એની અંદર ઓપ્શનમાં આપેલા છે ખિસકોલી, ઉંદર અને એક બાજુ આપેલા છે સાપ અને બિલાડી. જેમાંથી ખિસકોલી, ઉંદર અને બિલાડી એ પગેથી ચાલે છે, પેટે સરકીને ચાલતા નથી, માટે આપણો જવાબ આવશે સી, સાપ. એવી જ રીતે આપણે નવમો પ્રશ્ન જોઈએ કે રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? તો રાત્રે ખોરાકની શોધમાં જે નીકળે છે એવા પ્રાણીઓને નિશાચર પ્રાણીઓ કહેવામાં આવે છે. અને આવા નિશાચર પ્રાણીઓમાં ઘુવડનો સમાવેશ થાય છે કે જે દિવસે તો જોઈ શકતા નથી પરંતુ રાત્રે જોઈ શકે છે અને રાત્રે પોતાના ખોરાકની શોધમાં છે એ નીકળે છે, માટે આપણો જવાબ છે એ 9 બી ઘુવડ આવશે. ત્યારબાદ આઠ પગવાળા પ્રાણીઓની અંદર આઠ પગવાળું પ્રાણી છે એ કયું છે એવો જવાબ પૂછવામાં આવે તો કરોળિયાનો સમાવેશ છે એ આઠ પગવાળા પ્રાણીઓની અંદર થાય છે, જ્યારે મધમાખી, કીડી, વંદો એનો સમાવેશ છે એ છ પગવાળા પ્રાણીઓમાં થાય છે. કરોળિયો છે એ આઠ પગવાળું પ્રાણી ગણાય, માટે આપણો જવાબ સી.
ત્યારબાદ રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું છે? જેમાં ઘોડો અને બળદ આપેલા છે, તો બીજી બાજુ હાથી આપેલું છે. આ ત્રણે ત્રણ પ્રાણીઓ છે એ રણની અંદર સવારી માટે ઉપયોગમાં લેવાતા નથી, પરંતુ રણમાં ઉપયોગી હોય તો એવું રણનું જહાજ એટલે કે ઊંટ છે એ ઉપયોગી છે. માટે આપણો જવાબ 11માં સી આવશે. ત્યારબાદ 12મો પ્રશ્ન આપણે જોઈએ. હું ખેડૂતનો મિત્ર છું અને પેટે સરકીને ચાલું છું. ખેડૂતનો મિત્ર હોય અને પેટે સરકીને ચાલતો હોય તો એવા ઓપ્શનમાં આપણે જોઈએ તો મોર, કૂતરો અને ગરોળી ત્રણે ત્રણ આપેલા છે. જેમાં મોર છે એ પક્ષી છે અને પેટે સરકીને ચાલતું નથી. કૂતરો છે એ પ્રાણીમાં સમાવેશ થાય છે, પણ એ પણ પેટે સરકીને ચાલતો નથી. ગરોળી છે એ પેટે સરકીને ચાલે છે, પરંતુ ખેડૂતના મિત્ર તરીકે આપણે જવાબ છે એ બી જ વિચારવાનો રહ્યો, કારણ કે અળસિયું છે એ જમીનને પોચી બનાવે છે અને ખેડૂતને ખૂબ ઉપયોગી છે. માટે અળસિયું જવાબ આપણો યોગ્ય ગણાય. નીચે આપેલા કેટલાક પ્રાણીઓ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલા છે. કયો વિકલ્પ સાચો છે તે આપણે જણાવવાનું છે. અહીં નાનાથી મોટા ક્રમમાં એટલે કે શરીરના કદના પ્રમાણમાં આપણે જોવાના છે. જેમનું શરીર છે એ નાનું એ સૌ પ્રથમ આવે અને જેમનું શરીર છે એ મોટું એ પછીના ક્રમે આવે. આમ વિચારતા સૌ પ્રથમ ઓપ્શનની અંદર વિચારમાં આવે તો ઉંદર, પછી હાથી અને બિલાડી આપવામાં આવેલા છે. ઉંદર કરતા હાથી મોટો છે, પરંતુ બિલાડી હાથી કરતા નાની છે, એટલે કે ચડતા ક્રમમાં નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલા નથી. માટે આપણો ઓપ્શન આ ગણાશે નહીં. ત્યાર પછીનું ઓપ્શન છે દેડકો, ગાય અને શિયાળ. આમાં પણ એની જેમ દેડકો નાનો, એનાથી ગાય મોટી, પરંતુ શિયાળ છે એ ગાય કરતા નાનું છે, માટે બી ઓપ્શન પણ ગણાય નહીં. ત્યારબાદ ભેંસ, બકરી અને મકોડો આપેલા છે ડીમાં. તો ભેંસ છે એ મોટા મોટા શરીરમાં, મોટા કદના શરીરમાં ગણાય છે, બકરી એનાથી નાના અને મકોડો એનાથી નાના. પરંતુ આપણે પ્રશ્નની અંદર પૂછવામાં આવ્યું છે કે નાનાથી મોટા ક્રમમાં ગોઠવવાનું છે, એટલે કે ચડતા ક્રમમાં શરીરના કદના પ્રમાણમાં. અને જ્યારે અહીં આપેલું ઓપ્શનમાં છે એ મોટાથી નાનામાં આપેલું છે, માટે આપણો જવાબ ડી પણ ગણાય નહીં. તો આપણા જવાબની અંદર ગણાય કીડી. કેમ કે કીડી કરતા વંદો મોટો અને વંદા કરતા ગધેડું મોટું, એટલે કે નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલા છે. ત્યારબાદ 14મો પ્રશ્ન આપણે જોઈએ તો નીચે આપેલા પ્રાણીઓમાં મારી ઊંચાઈ નાની છે. મારી ઊંચાઈ નાની છે. હવે આની અંદર જોઈએ તો સૌથી જે નાનું પ્રાણી છે એનો જવાબ આપણે દેવાનો થાય.
તો હાથી અને ઘુડખર છે એ બતાવેલા છે. હાથી દુનિયાનું સૌથી સૌથી મોટું પ્રાણી છે એ ગણવામાં આવે છે જમીન ઉપરનું, જ્યારે ઘુડખર છે એ જંગલી ગધેડા છે, કચ્છમાં જોવા મળે તેવા, અને કૂતરો છે એના કરતાં નાનું બિલાડી છે, એટલે કે નાનું પ્રાણી બિલાડી ગણાય. માટે સૌથી નાની છે એ બિલાડી આ ઓપ્શનમાં જે બતાવેલા છે એ પ્રાણીઓમાં ગણાય. માટે આપણો જવાબ છે એ 14માં સી આવશે, બિલાડી. ત્યાર પછીનો પ્રશ્ન કે નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી છે? હવે અહીં બાળકોની જો વાત કરવામાં આવે તો છોડ છે એ હંમેશા આપણાથી નાના હોય, ક્ષુપ છે અને વૃક્ષો છે એ આપણાથી મોટા હોય. વનસ્પતિમાં મુખ્યત્વે 3થી 4 પ્રકારો પડે છે, જેમાં ક્ષુપ છે એ વૃક્ષથી નાના અને છોડથી મોટા, જ્યારે વૃક્ષ છે એ મોટા જ હોય છે અને છોડ છે એ સૌથી નાના હોય છે. અહીં જે ઓપ્શનની અંદર આપવામાં આવેલા છે તેમાં તુલસી છે એ છોડનો પ્રકાર છે, માટે તુલસી હંમેશા આપણાથી નાની જ હોય. અને પ્રશ્નની અંદર પૂછવામાં આવ્યું છે કે તમારાથી ઊંચી હોય એવી વનસ્પતિનું નામ આપણે જણાવવાનું છે, માટે આ આવી શકે નહીં. ત્યારબાદ હજારીગલ અને બારમાસી છે એ પણ આપવામાં આવેલા છે, પરંતુ આ જવાબ પણ આપણે યોગ્ય છે નહીં, કારણ કે આપણાથી ઊંચી હોય તો એવા લીમડાનું ઝાડ જ છે એ સૌથી યોગ્ય જવાબ ગણાવી શકાય. ત્યારબાદ 16મો પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયો છોડ છે, નીચેનામાંથી કોને છોડ કહેવામાં આવે છે, આવો પ્રશ્ન છે. હવે મેં તમને અગાઉ કહ્યું કે વનસ્પતિમાં મુખ્યત્વે છોડની અથવા તો વૃક્ષની ઊંચાઈના આધારે, વનસ્પતિની ઊંચાઈના આધારે છે તેમને 3 ભાગમાં વહેંચવામાં આવ્યા છે અને ચોથું છે એ વેલો છે, વેલ છે. હવે જે 3 ભાગમાં વહેંચવામાં આવ્યા છે જેમાં સૌથી નાના છે એ છોડ કહેવામાં આવે છે, જે છોડ કરતા મોટા અને વૃક્ષો કરતા નાના હોય એવાને ક્ષુપ કહેવામાં આવે છે અને સૌથી મોટા હોય એવી વનસ્પતિને વૃક્ષો કહેવામાં આવે છે અથવા તો ઝાડ કહેવામાં આવે છે. હવે આની અંદર કયો છોડ છે એવું પૂછવામાં આવ્યું ત્યારે વડ, આસોપાલવ અને આંબો એ ત્રણે ત્રણ છે એ વૃક્ષની કેટેગરીમાં આવે છે, જ્યારે બારમાસી છે એ છોડની કેટેગરીમાં આવે છે. માટે આપણો જવાબ 16 બી ગણાય. ત્યારબાદ 17મો પ્રશ્ન આપણે જોઈએ કે નીચેનામાંથી કયા વૃક્ષના થડ તમારી બાથમાં સમાય છે? આપણે અગાઉ કહ્યું કે વનસ્પતિના મુખ્યત્વે એમની ઊંચાઈના આધારે 3 પ્રકાર પાડવામાં આવ્યા, જેમાં છોડ, ક્ષુપ અને વૃક્ષ. હવે અહીં આપણે વાત કરીએ તો ઓપ્શનમાં આપ્યું છે કે આપણી પેલા પ્રશ્નને સરખો સમજી લઈએ કે તમારી બાથમાં સમાઈ શકે. આપણે બે હાથ પહોળા કરી અને એમના થડને પકડીએ તો આપણા બાથની અંદર સમાઈ જાય એવા વૃક્ષનું થડ છે આપણે જણાવવાનું છે. જેમાં વડ અને આંબાનું થડ છે એ ખૂબ જાડું હોય છે. એવી જ રીતે પીપળાનું થડ પણ ખૂબ જાડું હોય છે. જ્યારે શેતુરનું થડ છે એ પાતળું હોય છે, કારણ કે શેતુર છે એ વૃક્ષની કેટેગરીમાં નહીં પરંતુ ક્ષુપમાં આવે છે, એટલે કે છોડ કરતા મોટું અને વૃક્ષ કરતા નાનું, માટે એમનું થડ પણ પાતળું હોય છે અને આપણી બાથમાં સમાઈ શકે. માટે આપણો જવાબ છે એ 17માં સી આવશે. ત્યારબાદ 18મો પ્રશ્ન જોઈએ કે હું ફૂલવાળી વનસ્પતિ છું. ફૂલવાળી વનસ્પતિની અંદર સૌ પ્રથમ જ ઓપ્શન છે આપણે આપી દીધો હોય કે ગુલાબ, તો બીજા ઓપ્શન તપાસવાની જરૂર રહેતી નથી. માટે આપણો ઓપ્શન છે એ 18માં એ આવશે, જવાબ એ આવશે. ત્યારબાદ 19મો પ્રશ્ન જોઈએ તો મારા પાંદડા લાંબા છે. મારા પાંદડા લાંબા છે. આની અંદર જે બાકીના ઓપ્શન આપેલા છે એમાં જોઈએ તો તુલસી અને ગુલાબના પાંદ છે એ ગોળ અને અણીદાર જોવા મળે છે, જ્યારે જાસૂદના પાન છે એ ખાંચાવાળા અને થોડા લાંબા નહીં પણ ત્રિકોણાકારમાં જોવા મળે છે. જ્યારે કરેણના પાંદ છે એ એકદમ લાંબા જોવા મળે છે. માટે આપણો જવાબ છે એ કરેણ આવશે, એટલે કે ડી 19માં. ત્યારબાદ 20મો પ્રશ્ન જોઈએ તો હું ખાંચાવાળી કિનારી ધરાવતું પાંદડા અથવા તો પાંદનું જૂથ છું. જેની અંદર આપણે ઓપ્શનની અંદર તપાસતા સૌ પ્રથમ ઓપ્શન છે એ આવે છે લીમડો અને આસોપાલવ. હવે લીમડા અને આસોપાલવના પાંદની જે જોડી આપેલી છે, જેમાં આસોપાલવના પાનની કિનારી છે એ ખાંચાવાળી નથી હોતી પરંતુ ગળીવાળી જોવા મળે છે. જેથી આપણને સૌ પ્રથમ આપણે જવાબ છે એ લખીને આવીએ છીએ, જ્યારે આપણો જવાબ છે એ ખરેખર ખોટો છે, એ આવતો નથી. એવી જ રીતે લીમડાની પાંદડાની કિનારી છે એ ખાંચાવાળી જોવા મળે છે, પરંતુ આની અંદર આસોપાલવ આપેલો છે જેની કિનારી છે, પાનની કિનારી એ ખાંચાવાળી જોવા મળતી નથી પરંતુ ગળીવાળી છે, માટે એ ઓપ્શન ગણાશે નહીં. બી ઓપ્શન છે તુલસી અને બારમાસી એ આપેલા છે, જેમાં બારમાસીના પાનની કિનારી એકદમ લીસી હોય, ખાંચાવાળી હોતી નથી. એવી જ રીતે પીપળા અને વડના પાનની કિનારી પણ ખાંચાવાળી હોતી નથી. આ ત્રણમાંથી એક પણ જવાબ નહીં આવે, પરંતુ 20માં સી કે લીમડો અને જાસૂદ બંનેના પાનની કિનારી છે એ ખાંચાવાળી જોવા મળે છે, માટે આપણો જવાબ છે એ 20માં સી આવશે. ત્યારબાદ મારા પાંદડાની કિનારી સીધી છે. અગાઉનો પ્રશ્ન હતો ખાંચાવાળી કિનારી, આ પ્રશ્ન છે કિનારી સીધી, પાનની કિનારી કોની સીધી છે? તો બધા પાન જે આની અંદર પાંદડાના જે નામ આપેલા છે ગુલાબ, પીપળો અને જાસૂદ, બધામાં ખાંચાવાળી તો આવે જ છે, બરોબર? પરંતુ આપણે સીધી કિનારીનું પૂછવું હોય તો આપણો જવાબ છે એ 21માં બી ગણાય. ત્યારબાદ પછીનો પ્રશ્ન આપણે જોઈએ તો નીચેનામાંથી કયા પર્ણને સુગંધથી ઓળખી શકાય? હા, તો આની અંદર ચાર ઓપ્શન આપવામાં આવેલા છે: મોગરો, બારમાસી, મીઠો લીમડો અને વડ. મીઠો લીમડો જ એમની સુગંધથી પ્રખ્યાત છે, માટે આપણે વિચારવાનું રહેતું નથી. 22માં જવાબ સી, મીઠો લીમડો, કે જેમના પાનને આપણે માત્ર સુગંધથી ઓળખી શકીએ, પર્ણ એટલે કે પાન. ત્યારબાદ હું સફેદ રંગનું ફૂલ નથી. આની અંદર પણ રંગની ઉપરથી આપવામાં આવ્યું છે, તો પહેલો જ ઓપ્શન તપાસતા આપણે ખ્યાલ આવે છે કે સૂરજમુખીના ફૂલનો રંગ છે એ પીળો હોય છે, એ સફેદ આવે નહીં, માટે આપણો જવાબ 23 એ. અહીં પ્રશ્ન છે સફેદ રંગનું ફૂલ નથી એવું પૂછ્યું છે. જ્યારે આવા પ્રશ્ન જે પૂછવામાં આવે ત્યારે વિદ્યાર્થીઓ વધારે પડતા ભૂલો કરે છે, જે બાબતે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. ત્યારબાદ હું લીસું થડ ધરાવતું સજીવ છું, આવો 24મો પ્રશ્ન આપેલો છે. હવે 24મા પ્રશ્નની અંદર જે ચાર ઓપ્શન આપેલા છે, જેમાં આંબો, લીમડો અને વડ, આ વનસ્પતિના, આ વૃક્ષોના થડ છે એ ખડબચડા જોવા મળે છે, જેમાં હાથ ફેરવતા આપણે એમના થડની અંદર લીસાપણું હોતું નથી. જ્યારે કેળ છે એમનું થડ છે એ ખૂબ લીસું જોવા મળે છે, માટે આપણો જવાબ છે 24માં બી, કેળ આવશે. ત્યારબાદ લાંબા પર્ણો ધરાવતું જૂથ કયું છે એવું આપ્યું છે, જેમાં ઓપ્શનની અંદર સૌ પ્રથમ એ અને બીની જો વાત કરવામાં આવે તો કરેણના પાન છે એ લાંબા છે, પરંતુ ગુલાબના પાન લાંબા નથી, માટે એ જવાબ ગણાય નહીં, કારણ કે આપણે જૂથની વાત કરવામાં આવી છે. જો જૂથની વાત કરવામાં તો બંને જે વનસ્પતિઓના નામ આપ્યા છે, બંને જૂથના બંને વનસ્પતિઓના પાન છે એ લાંબા હોવા જોઈએ, ત્યારે તે યોગ્ય જૂથ બન્યું કહેવાય. એવી રીતે વડ અને પીપળા એના બંનેના પાન છે એ કંઈ લાંબા જોવા મળતા નથી, પરંતુ લંબ ગોળ જોવા મળે છે. એવી જ રીતે લીમડો અને તુલસી જે આપેલું છે એમાં તુલસીના પાન છે એ લાંબા જોવા મળતા નથી, જ્યારે અહીં આસોપાલવ અને આંબો જે આપેલું છે જેના પાન છે એ લાંબા જોવા મળે છે, માટે આપણે 25ની અંદર જવાબ ડી આવશે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયોની અંદર કંઈક નવું જાણવા મળ્યું હોય તો તમારે છે એ કોમેન્ટની અંદર ફરીથી આવા નવા વીડિયો બનાવવા કે નહીં એ બાબતે સજેશન કરવાનું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, કે જેથી કરી અને વળી પાછા આપણે 22 તારીખે જે પરીક્ષા આવે છે માર્ચ મહિનાની, તો એમાં થોડીક તૈયારી કરી શકીએ. આપણે વાંચવા કરતાં છે આ જોવાની તમને કદાચ વધારે મજા આવશે એવી આશા સાથે આ એક ભાગ પૂર્ણ કરું છું. બીજા ભાગ માટે તમારે કોમેન્ટની અંદર જરૂર જણાવવા વિનંતી.